સોમવારની તૈયારી?
હો, શ્રાવણ મહિનાના સોમવાર. બાએ ચાલુ કરી દીધું ફરાળ.
Good morning. Amba Amba.
Amba Amba.
Good morning.
Good morning. કેમ છે તબિયત પાણી?
તબિયત પાણી હારા જ હોય ને.
કાલ થાક ઉતરી ગઈ?
એ તો હાલે રાખે કામ તો હવે.
આજ છે કે બીજું કઈ?
બીજું છે. સાબુદાણાના પાપડ, આ મૂર્ખા.
એક હતું, એક ઓલી ગુલાબી દઈ દે. બસ હવે બધું ભરી.
વળી નવી ઉપાધિ આવી છે અહીંયા. જુઓ તમે, પાણી પડે છે એસીમાંથી. આવે છે હવે રિપેર કરવા જોઈ.
થઈ જશે, થઈ જશે.
ભગવાનને થાળ ધરાવાઈ ગયો છે અને બાઈ બેસી ગયા જમવા. ચોરા બટેટાનું શાક, લાડુ, બીટનો સંભારો, કાકડી, ઓહો હો. ભાત પછી બીજા રાઉન્ડમાં. Good good. હું ઓનલી શાક ભાત જમવાનો છું. વાગી ગયા છે બપોરના 2. આવી ગયું આપણે ચોરાના દાણાનું શાક. સમજો, હમણાં હું આ ચોડી જ લઉં, જોઈ તો પછી કહું. એક સાથે પડી નથી જતો વરસાદ, છાંટા ચાલુ થયા જેવા બહાર નીકળે એવા. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના 2:30 અને અમે જઈએ છીએ શૂટિંગમાં. શું કહે છે ભાઈ?
100 મીટર જ છે, આવે એક મિનિટમાં.
વરસાદ હોય તો એટલે અમે એક કેબિન જેવું છે ત્યાં ઊભા રહી ગયા છીએ અત્યારે. અને જે જગ્યાએ જવું છે એ જગ્યાએ છે ને ગાડી જઈ શકે એમ છે નહીં, એટલે રેપિડો કરી છે, ઓટો રિક્ષા. ઓટો રિક્ષામાં આજ તો શૂટ કરવા જાય છે. ઓલા લોકો વિચાર છે આ ગજબ છે.
ટૂંકમાં ડાબી સાઈડ, હા, કોર્પોરેટ બિલ્ડિંગ વાળી બાજુમાં શેરીમાં આવે ને ત્યાં ડાબી બાજુ ચાની કેબીને ઊભો.
જોખમ તો છે જ ઉડવાનું પાણીમાં.
એ ભાઈ ને ઉડાડવા દે તો બીજા કોઈક ઉડાડી વયું જાય.
આવો વરસાદ છે. આ જુબેલી ચોક નહીં, ફુલછાબ ચોક છે. ફૂલ તડકો, રસ્તા કોરા.
ખાલી 10 મિનિટ હો, આપણે ત્યાંથી નીકળ્યા ને ત્યાં 10 જ મિનિટ વરસાદ આવ્યો. 10 મિનિટ રાહ જોઈ હોત તો એ બાઈકમાં આવી જાય.
શૂટમાં આવી ગયા છે. ગણેશ ચતુર્થી આવવાની છે, તો બાપાના ઘણા સ્વરૂપ છે, ત્યાં આવ્યા છીએ અત્યારે અમે. જો હાથી વાળો આ સ્વરૂપ મને બહુ ગમ્યું.
ગજરાજ.
ગજરાજ. હા ભાઈ, આપણું એડ્રેસ તો કહી દો.
કેવડાવાડી મેઇન રોડ, શેરી નંબર 1 કોર્નર, પ્રજાપતિ ગૃહ ઉદ્યોગ.
હા, અચ્છા, ઓકે. એક વસ્તુ, એક વાત મને ખરેખર બહુ ગમી તમારી. ભાઈએ મને વાત કરી કે આપણે અહીંયા કોઈ બી નાની મોટી કોઈ બી બાપાનું સ્વરૂપ કોઈ લે તો એની સાથે એક છોડ આપવાનું, બરાબર ને?
હા, સાચી વાત.
અને દર વર્ષે દેવાનું.
દર વર્ષે.
પછી કેમ કે આ બધી ઇકો ફ્રેન્ડલી છે. બાપાના જે કાંઈ બી સ્વરૂપ જોવો છો ને, બાપાની જે કાંઈ બી મૂર્તિ બધી ઇકો ફ્રેન્ડલી છે, 100% માટીમાંથી બનાવેલી. એટલે એ ત્યાં ને ત્યાં ઘરે ઘરે તમે વિસર્જન કરી શકો ને. એ માટીની અંદર એ આપણે છોડ રાખીને યાદી રહીએ અને પર્યાવરણ માટે સારી. જો આવા લોકોને વિચાર છે ભાઈ. એડ્રેસ શું કીધું તમે? કેવડાવાડી.
કેવડાવાડી મેઇન રોડ, શેરી નંબર 1 કોર્નર, પ્રજાપતિ ગૃહ ઉદ્યોગ.
હા ભાઈ ભાઈ, અને એક સરસ મજાના ગરબા બનાવે છે. નવરાત્રી ઉપર અચૂકથી વિઝિટ કરવા જેવી છે. ગરબા કેટલા 15 વર્ષથી બનાવો છો?
આ 15 વર્ષ.
એક સેમ્પલ બતાવી દે હમણાં. જો આ બાજુમાં બીજી મોટી દુકાન છે એમની. આ રીતના ગરબા. હજી તો આમાં ઘણું બધું વેરાયટી આવે ને ગરબામાં, કઈ ઘણું ડિઝાઇન ને બધું.
ગરબામાં 27 નક્ષત્ર વાળા આવે, સાદા કાચી માટીના આવે, પાકી માટીના આવે, ઘણા પેટર્ન આવે.
ચશ્મા આવી ગયા કાના પર.
સ્કૂટર ઓલું પડ્યું હતું ને, લેવા આવ્યો.
હમ.
સ્કૂટર લેવા ગયો ઓલો સમીર.
હા. કોણ સમી?
અમે હવે છીએ વાડીલાલ હેંગઆઉટમાં. રાજકોટમાં આ એકમાત્ર વાડીલાલનું એવું આઉટલેટ છે કે જ્યાં તમે નિરાતે આઈસ્ક્રીમ, સંદેશ એની મજા લઈ શકો. અને મસ્ત એમ્બિયન્સ સરસ છે, બતાવું. અને બસ જો આ શૂટિંગ ચાલુ છે. આ એક સન્ડે જ છે, એમના ફેમિલીવાળું છે કે ત્રણ ચાર જણા આરામથી આ વસ્તુ ખાઈ શકે.
ખબર જ છે 12 વાગવાને. ઓલો કરવો પડશે ને એમ.
શેની તૈયારી ચાલુ છે?
પેટીસ બનાવવાની, ફરાળી પેટીસ.
એમ 7:45 વાગે અમે હજી ઘરે આવ્યા એક બ્રેક લેવા. શું છે?
બસ આ રહ્યા જો, હવે આજે સોમવાર છે તે પેટીસની તૈયારી કરી છે.
સરસ.
પેટીસનો ફરાળ ઘરે કરશું. ગયા સોમવારે બહારથી મગાવી.
ગુડ.
બા, શું કરો છો?
આ પેટીસ વાળું છું.
જો, આજે સોમવારની પેટીસ બની રહી છે ભવ્ય. આ છે, આટલા ગોળા વરાઈ ગયા છે, હજી બા વરે વારે છે.
આ જરાક આ થોડા આમાં વધારે તીખો ને ગરમ મસાલો ને વધારે નાખ્યું, તાર ડેડી માટે થઈને અલગ થોડાક બનાવ્યા.
આ થઈ ગઈ છે ઉપલા પડની તૈયારી. એ હમણાં વારવા બેસી જાય છે અને બેન અહીંયા પ્રિપરેશન કરી રહ્યા છે. આ બનાવી લીધી છે ચટણી અને તેલનું પ્રિપરેશન કરે છે બેન. પપ્પા એમની આદત મુજબ વ્લોગ જોઈ રહ્યા છે. પપ્પા, પેટીસ ખાશો ને?
હા, પેટીસ તો ખાઓ ને. પૈસા દેતા આ ગામમાં ખાવા ન મળે આવી પેટીસ.
અમારા
બાપુજીની ફેવરિટ ટોપરાવાળી.
હા, લીલા ટોપરાની પેટીસ.
પપ્પાને લીલા ટોપરાની પેટીસ આજે બનાવવાની છે. અમે માતાજીએ કાલ ગયા હતા ને, તો શ્રીફળ વધાર્યા હોય, પછી એની પેટીસ બનાવી નાખી છે.
હા,
અને પપ્પાની ફેવરિટ છે. બહાર આ રીતની મળતી નથી લીલા નાળિયેરના ટોપરાની.
સવારની તૈયારી થતી હોય તઈ થાય. આ ઓલું લઈ આવીને ઓલું લઈ આવી, ભેગું કરીને.
પેટીસ મેડી છે તરાવા. અને આજે બસ પોતાના હાથમાં વહીવટ લઈ લીધો છે. આજે હું પેટીસ પોતે જ બનાવીશ એમ કીધું પપ્પાએ.
જૂનો ને જાણીતો વહીવટ આપણો છે આ, બહુ જૂનો.
પપ્પાને અમારે રસોઈ બનાવવાનો બહુ શોખ હતો.
તને ખબર છે, આપણે ભજીયા બનાવીને મિક્સ ત્યારે આ બધાને ન ફાવે ને એટલે એક એક આઈટમ નાખે, પતરીના ને બટેટાવાળા ને મરચાં ને. મારે એક જ ગાણામાં બધા જ આવી જાય મિક્સ બધા, ગમે એટલા બેઠા હોય ને એક જ ગાણામાં બધું મિક્સ થઈ જાય.
લગભગ ઘણા વર્ષે તમે આ હાથમાં લીધું હશે કે નહીં?
આપણા ઘરમાં ભજીયા તો ફુરસદ કરે, બેઠા બેઠા ખાઈ લેવાનું.
પછી પ્રેક્ટિસ વહી ગઈ હવે.
વર્ષો પછી ફરી એકવાર હાથમાં લીધું છે. અને આમ જો અમારી મમ્મીએ હજી કન્ટિન્યુ જ છે.
ગઈકાલે મેં કીધું હતું ને તમને ડિટેલમાં દેખાડીશ. હવે જો આગળ જે આપણે ગઈકાલે જે જોયું ને એ એક્વેરિયમ અલગ ને આ અલગ છે. આ ઉપર તમારે આવી રીતના તમને ફિશ બધી આ જોવા મળે અને અલગ અલગ કેટેગરીની છે.
દુબઈ એક્વેરિયમ જેવું હોય ને, દુબઈમાં એક્વેરિયમ આવું જ છે.
હે? હા, દુબઈનું એક્વેરિયમ આવી ગયું છે રાજકોટમાં. આ જો બધી કેવડી મોટી મોટી માછલીઓ છે. પછી આ સૌથી મોટી છે.
વાઇડ એંગલમાં આખી નથી આવતી.
છોકરાઓને મજા આવી જાય. આ જો કેવડી છે. આ હું બાજુમાં ઊભો છું. અને ટર્નલ આ જે રીતના કેનલ બનાવેલી છે ને, તો એ લોકોએ એસી વાળી બનાવી છે, જેથી કરીને તહેવાર શરૂ થાય, રશ બહુ થઈ જાય તો અહીંયા કોઈને ગરમી ન થાય. જો એ બતાવું. આ બાજુ આ બધું અહીંયા કુલિંગ રાખવા માટે એસી રાખેલા છે. અને આ તો હું એમ કહીશ કે તમે ટૂંકમાં મેળાની અંદર એન્ટર થાવ ને, અહીં સુધી આવો ને ત્યાં જ પૈસા વસૂલ થઈ જાય, કેમ કે તમે છોકરાઓએ જોઈને હોય એવી ફિશ અહીંયા એમને જોવા મળશે. હવે જાય બહાર.
કેમ છે બા?
બહુ જ મજા આવે. પેટીસ એટલે પેટીસ, લીલા ટોપરાની.
અને બા એટલે બા.
બહુ એટલો છો. ગયા સોમવારે બજારમાંથી મગાવી હતી, 500ની કિલો હતી, એમાંય કાંઈ હતું નહીં. આ ઘરે બનાવીને આ એવી રીતે તો ગામમાં કોઈ ખાવાની વાત ન કરે એવી બધી થાય. મહેનત છે થોડી, આ વસ્તુ થાય નહીં પૈસા દેતાય, બજારમાં ન મળે તમને.
वो क्या है पहला डाला, ये क्या है?
ये लगड़ा।
लगड़ा मतलब उस आलू का होता है?
नहीं, मटर का।
मटर का।
बताना।
रगड़ा रगड़ा।
हाँ।
और ये?
ये धनिया आलू है।
धनिया आलू जो।
ये मसाला है, ये मिर्ची है, ये मीठी चटनी, ये खट्टी चटनी, ये सही है। ये आलू के लच्छा है, ये नमकीन।
આ આપણી ચાટ તૈયાર. આ રીતનો માહોલ છે મેળાનો. હા હા, તો પિક્ચરમાં આવી ગયું એવું લાગે છે. આ ખરેખર બાળકોનું જીવન અત્યારે કેટલું સહેલું થઈ ગયું તમે જો. કરજો બંધ, કરજો કરજો. ચાર્જિંગ વાળા બબલ ને આ ચાર્જ કરવાનું. બોલો.
ઓલા તો ફૂંક મારી મારીને થાકી ગયા.
હા.
રેગ્યુલર બધા વિડીયો જોઈએ તમારા.
એમ, thank you.
એક એક તમે ભાખરી બનાવો ને બા માટે તમારા રેગ્યુલર જમવાના.
હા, Thank you, thank you. અત્યારે બાલભવન મેળામાં જે ભાઈનો જે આ સ્ટોલ છે, હંમેશા હોય છે એમનો એક ફિક્સ જ હોય આ જગ્યાએ સ્ટોલ. રમકડા સારા સારા હોય એમની પાસે. બાજુમાં આચાર છે. ટૂંકમાં એક મેળામાંથી શૂટ પૂરું કરીને અત્યારે બીજી જગ્યાએ આવ્યા છીએ અમે. અહીંયા બે ત્રણ હજી સ્ટોલ હવે સાતમ આઠમ નજીક આવશે પછી લાગશે.
પછી થાર થાર જો આ બધી નવી છે. થાર.
થાર, અરે ભાઈ.
થાર તો લાવો લાવો, થાર લેવી પડશે.
ચટણી ઓલી જ બનાવું ને?
હા, એ જ મેળા સ્પેશિયલ અલગ જ સ્ટોક હોય આ. भाई भाई, वो यहाँ पे बन रहा है। हाँ, डालो डालो, शूटिंग में ले। રેડી રેડી. આપણું પ્રિય ફૂડ છે. રાતના 11:30 વાગે જો આ શૂટ કરી છે અમે.